એક કિલોમીટર જેટલી આ warli painting સાથેની જે કૃતિ અયોધ્યા ખાતે જ્યારે આ આદિવાસી વિસ્તારમાંથી જઈ રહી છે ત્યારે એક આનંદની લાગણી અનુભવું છું.
અયોધ્યાના રામ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાવાનો છે. એના પહેલાં વલસાડ જિલ્લાના ધરમપુર તાલુકામાં રામ મંદિર અને રામાયણને દર્શાવતી એક કિલોમીટર લાંબી warli painting બનાવવામાં આવી છે. ચાર હજાર જેટલા વિદ્યાર્થી અને બસો જેટલા ચિત્રકારોએ બનાવેલી આ પેઇન્ટિંગ રામ મંદિરને ભેટ કરવામાં આવશે.
એક કિલોમીટરના કાપડના પટ્ટા ઉપર આ જ્યોતિબેન સનેસરા અને એમની ટીમ દ્વારા જે ભેંસદરા ખાતે જે આયોજન કરવામાં આવ્યું છે, એમાં સાત હજાર જેટલા વિદ્યાર્થીઓ અને દેશ વિદેશથી વારલી પેઇન્ટિંગના કારીગરો અહીં ઉપસ્થિત રહીને જે ભગવાન શ્રી રામના આજે પ્રાણ પ્રતિષ્ઠા થવાનો છે એની યાદગીરીમાં, એની સ્મૃતિમાં જે અહીંથી એક કિલોમીટર જેટલી આ warli painting સાથેની જે કૃતિ અયોધ્યા ખાતે જ્યારે આ આદિવાસી વિસ્તારમાંથી જઈ રહી છે ત્યારે એક આનંદની લાગણી અનુભવું છું.
જે વારલી પેઇન્ટ છે, જે આ ભેંસદરા અને ધરમપુર જિલ્લાનો આર્ટ છે, જે અહીંયાના બાળકોમાં હજુ વિસ્તૃત નથી થયો, તો આ રામાયણના એક લાંબા એપિસોડથી અમે બાળકોને એના માટે પ્રોત્સાહિત કરવાના છે કે આ પણ તમે તમારી રોજીરોટીનું સાધન બનાવી શકો છો. જે તમારી કળા છે એ તમારી રોજીરોટી બની શકે છે. અને એ લોકોને જ વધારે પ્રોત્સાહન કરવા માટે અહીંયાના જેટલા બાળકોને અમે બોલાવ્યા છે, એ જ કારણથી બોલાવ્યા કે આ તમારી કળાને તમે ઓળખો અને આને એક રામાયણ આખું ચિત્રિત કરી રહ્યા છીએ.
મને બહુ ગર્વ છે આ વસ્તુ માટે અને મને બહુ સારું લાગે કે ભાઈ મેં મારી મારું પાર્ટિસિપેશન આમ આ આટલા ભવ્ય કે પ્રસંગ માટે મેં આપેલું છે, તો હું ખુશ છું. અને બસ, એટલે ભગવાનની ઈચ્છા થશે તો આખું આ વર્લ્ડ રેકોર્ડમાં પણ આનું નામ આવી જવાનું છે.
રામાયણ ઉપર જે warli painting બનાવવાનું જે મને મોકો મળ્યો છે એ મારું સૌભાગ્ય છે કે જે એક આજે ત્યાં અયોધ્યામાં આ પેઇન્ટિંગનું ત્યાં અનાવરણ થશે એટલે આજે અમે બધા લગભગ ખાસા આર્ટિસ્ટો ગુજરાતના બધા આવ્યા છે.
અયોધ્યામાં ભવ્યાતિ ભવ્ય રામ મંદિર બનવા જઈ રહ્યું છે ત્યારે દેશના ખૂણે ખૂણેથી અનેક પ્રકારની વસ્તુઓ રામ મંદિરને ભેટ કરવામાં આવી રહી છે. વારલી પેઇન્ટિંગની આ ભેટની વાત કરીએ તો રામાયણ સહિત બાબરી મસ્જિદ ધ્વંસનું પણ ચિત્રકામ અહીંયા કરવામાં આવ્યું છે. ભેંસદારા ગામે બનતી warli painting બનાવવાનો આ જે વિચાર છે એ ઈડી ફાઉન્ડેશન અને વિશ્વ હિન્દુ પરિષદને આવ્યો હતો.